મહીસાગર જિલ્લાના વાહન ચાલકો માટે માત્ર સમાચાર નથી પણ એક ચેતવણી છે. જે લોકો હાઈવે પર કાયદો હાથમાં લઈને યમરાજ બનીને ફરે છે, જેમના ખિસ્સામાં લાયસન્સ નથી પણ બાઇકની સ્પીડ સોની છે, તેવા તમામ લોકો સાવધાન થઈ જજો. લુણાવાડાની કોર્ટે એક એવો દાખલો બેસાડ્યો છે કે બેદરકાર વાહન ચાલકોના પગ નીચેથી જમીન સરકી જશે. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો Adikham Gujarat. વાત છે મહીસાગર જિલ્લાના લુણાવાડા મોડાસા હાઈવેની, જ્યાં મોટા સોનેલા ગામના પાટિયા પાસે તારીખ સત્તર બાર બે હજાર બાવીસના દિવસે અકસ્માત સર્જાયો હતો. આરોપી રમેશભાઈ ભવનભાઈ તલાર, જે લાડવેલનો રહેવાસી છે, તેણે પોતાની બાઇક પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારીને આગળ જઈ રહેલા નિર્દોષ પરિવારને અડફેટે લીધો હતો. આ અકસ્માતમાં ડાહીબેન વણકરને સાથળના ભાગે ફ્રેક્ચર થયું હતું અને અન્ય લોકોને પણ ઈજાઓ પહોંચી હતી. સૌથી ચોંકાવનારી વાત એ હતી કે અકસ્માત સર્જનાર આ શખ્સ પાસે વાહન ચલાવવાનું લાયસન્સ પણ નહોતું. આ કેસ લુણાવાડાના મહેરબાન Chief Judicial Magistrate Shri H A Pandya સાહેબની કોર્ટમાં ચાલી ગયો અને અહીં શરૂ થઈ કાયદાકીય લડાઈ. એક તરફ આરોપીના વકીલ એમડી પરમાર, જેમણે દલીલ કરી હતી કે આરોપીનો આ પ્રથમ ગુનો છે, તેના પરિવારની જવાબદારી તેના શિરે છે, તેથી દયા રાખી ઓછી સજા કરવી જોઈએ. પરંતુ બીજી તરફ ફરિયાદી પક્ષે વિદ્વાન વકીલ વાય એસ ગોસાઈએ કોર્ટમાં સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે ના, દયા નહીં, સમાજમાં રોજબરોજ અકસ્માતો વધી રહ્યા છે. જો આવા બેફામ ચાલકોને છોડી મૂકવામાં આવશે તો કાયદાનો ડર રહેશે નહીં, સમાજમાં દાખલો બેસે તેવી સજા થવી જોઈએ. અને કોર્ટે સરકારી વકીલ વાય એસ ગોસાઈની દલીલોને ગ્રાહ્ય રાખી મહેરબાન Chief Judicial Magistrate Shri H A Pandya સાહેબે સ્પષ્ટ કર્યું કે હાઈવે પર પાછળથી ટક્કર મારવી એ બેદરકારી છે અને લાયસન્સ વગર વાહન ચલાવવું એ ગુનો છે. કોર્ટે આરોપી રમેશભાઈ તલારને ઇપિકો કલમ ત્રણસો આડત્રીસ મહાવ્યથા ફ્રેક્ચર કરવા બદલ એક વર્ષની સાદી કેદ અને દંડ, કલમ બસો ઓગણ્યાસી અને ત્રણસો સાડત્રીસ છ છ મહિનાની કેદ, એમવી એક્ટ એકસો ચોર્યાસી ભયજનક ડ્રાઇવિંગ છ મહિનાની કેદ અને એક હજાર રૂપિયાનો દંડ, એમવી એક્ટ એકસો એક્યાસી લાયસન્સ વગર ડ્રાઇવિંગ એક મહિનાની કેદ અને બે હજાર રૂપિયાનો દંડ કસૂરવાર ઠેરવી જેલના સળિયા પાછળ ધકેલી દીધો છે. દર્શક મિત્રો, આ ચુકાદો સંદેશ છે દરેક વાહન ચાલકો માટે જે લાયસન્સ વગર ઘરની બહાર નીકળે છે. લુણાવાડા કોર્ટે સાબિત કરી દીધું છે કે નિર્દોષ નાગરિકોનો જીવ જોખમમાં મૂકતા તત્વો સામે હવે કોઈ રહેમરાહ રાખવામાં આવશે નહીં.